નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. પંદર બે બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો નેવુંથી ઊંચા ઊંચા છસો છેતાલીસ, ઘઉં ટુકડા છસો છથી ઊંચા ઊંચા છસો એંસી, કપાસ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો છપ્પન, મગફળી ઝીણી સાતસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો ને છ, મગફળી જાડી છસો એકત્રીસથી ઊંચા ઊંચા એક હજાર છન્નું, સિંગ ફાડિયા નવસો એકતાલીસથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, એરંડા એક હજારથી ઊંચા ઊંચા બારસો એકસઠ, તલ એક હજાર સાતસોથી ઊંચા ઊંચા બે હજાર એકસો એકાવન, જીરું બે હજાર આઠસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર એકાણું, મરચાં ચારસો એકાવનથી ઊંચા ઊંચા ચોત્રીસો એકાવન, લસણ સૂકું ચારસો એકાણુંથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, ડુંગળી સફેદ બસો અગિયારથી ઊંચા ઊંચા ત્રણસો એક, ગુવારનું બી નવસો એકવીસથી ઊંચા ઊંચા નવસો એકવીસ, મગ પંદરસો એકસઠથી ઊંચા ઊંચા અઢારસો એકવીસ, ચણા એક હજાર એકથી ઊંચા ઊંચા અગિયારસો એકતાલીસ, વાલ સાતસો એકાણુંથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, અડદ અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા સોળસો એકાણું, ચોળા છસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, મઠ સાતસો એકાણુંથી ઊંચા ઊંચા સાતસો ને એકાણું, તુવેર એક હજાર એકવીસથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, સોયાબીન છસો એકોતેરથી ઊંચા ઊંચા સાતસો ને છોતેર, રાયડો આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા એક હજાર એકત્રીસ, મેથી સાતસો એકથી ઊંચા ઊંચા એક હજાર ને એકવીસ, કળથી પાંચસો એકથી ઊંચા ઊંચા પાંચસો ને એક, ગોગડી છસો એકત્રીસથી ઊંચા ઊંચા નવસો ને એકાવન.